Hello students, તો વિદ્યુત ડાયપોલ અને એની બેઝિક ઇન્ફોર્મેશન મેળવ્યા પછી અને બિંદુવત ડાયપોલને વ્યાખ્યાયિત કર્યા પછી આજનો જે તમારો ટોપિક છે એ ટોપિક છે એ જ ડાયપોલની અક્ષ પર વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવું. ચલો ડન. ડાયપોલ એટલે તમને ખબર જ છે કે તમારી પાસે એક ધન અને એક ઋણ વિદ્યુત ભાર છે અને એની અક્ષ એટલે આ બંને વિદ્યુત ભારોમાંથી પસાર થતી એક કાલ્પનિક રેખાને તેની અક્ષ તરીકે ઓળખવામાં આવે છે. ચલો ક્લિયર. તો જોઈએ આપણે કે એનું વિદ્યુત ક્ષેત્ર એક્ઝેક્ટ મેળવવાનું છે ક્યાં. તો તમારી પાસે એક ઋણ વિદ્યુત ભાર છે અને એની સાપેક્ષે એક ધન વિદ્યુત ભાર છે, તો આ થઈ ગઈ તમારી ડાયપોલ. ચલો ડન. અને એ ડાયપોલ વચ્ચેનું અંતર થઈ ગયું તમારી પાસે 2a અને ડાયપોલના એક્ઝેક્ટ મધ્ય બિંદુથી આર જેટલા અંતરે દાખલા તરીકે કોઈ એક બિંદુ પી જેટલું આવેલું હોય તો આપણો ટાસ્ક છે કે આ પી બિંદુ પાસે ડાયપોલને માંથી અથવા ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર મેળવવું. ચલો ક્લિયર છે આટલી વસ્તુ, બરાબર? ડાયપોલની અક્ષ જ થશે. અક્ષ એટલે આમ જોવા જાવ તો એક કાલ્પનિક રેખા છે, બરાબર? એકદમ કાલ્પનિક રેખા કે જે એક્ઝેક્ટ અહીંથી પસાર થતી હશે, બરાબર? તો આ ડાયપોલની અક્ષ જ થશે. હવે એક વસ્તુ સમજી લો કે જ્યારે આ ડાયપોલની અક્ષ થાય, બરાબર, તો એ અક્ષ પરના બિંદુએ તમારે શું મેળવવાનું છે? તમારે મેળવવાનું છે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવાનું. ચલો ક્લિયર, ઓકે. ઓબ્વિયસ છે કે ધન વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર બહાર તરફની દિશામાં હશે અને આ ઋણ વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંદર તરફની દિશામાં હશે. ચલો આટલી વસ્તુ ક્લિયર કટ સમજાય છે. અહીંયા બંને વિદ્યુત ક્ષેત્રના જે એરોઝ દર્શાવ્યા છે ને એના ઉપરથી જ આપણને ક્લિયર કટ આઈડિયા આવી જાય કે ધન વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર વધારે હશે અને ઋણ વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર પી બિંદુ પાસે ઓછું હશે. કેમ? કારણ કે ધન અને ઋણ વિદ્યુતભારના પી બિંદુની સાપેક્ષે અંતરો અનુક્રમે જે છે બંને વચ્ચેના અંતરો એ એ જેટલા થઈ જશે મધ્ય બિંદુથી. તો આ અંતરો જે છે પ્લસ ક્યુને કારણે જે અંતર થશે એ આર માઇનસ એ થશે, જ્યારે માઇનસ ક્યુ વિદ્યુતભારથી અંતર જે છે એ આર પ્લસ એ જેટલું થઈ જશે. આટલી વસ્તુ ડાયપોલમાં ક્લિયર કટ સમજાવવી જોઈએ. હવે મને તમે એક વાતનો સિમ્પલ આન્સર આપી દો. જો તમને આટલી વસ્તુ સમજાઈ જાય તો પછી તમે મને એક વાતનો સિમ્પલ આન્સર આપી દો કે તમારી પાસે જો આ ડાયપોલ છે તો ડાયપોલની ડાયપોલ મોમેન્ટ કઈ દિશામાં હશે? તો કે સર તમે જ હમણાં લાસ્ટ ટુ લાસ્ટ લેક્ચરમાં ભણાવ્યું કે ડાયપોલની ડાયપોલ મોમેન્ટ હંમેશા ઋણથી ધન વિદ્યુતભાર તરફની દિશામાં હોય છે. ચલો ડન. તો આપણને એવી પણ એક વસ્તુનો આઈડિયા આવી ગયો કે જે પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળે છે કે જે ધન વિદ્યુતભારનો વિદ્યુત ક્ષેત્ર હશે એ ડાયપોલ મોમેન્ટની જ દિશામાં હશે. ચલો આટલી વસ્તુ ક્લિયર કટ સમજાય છે ખરી? આટલી વસ્તુ ગળે ઉતરે છે ખરી? તો બસ હવે તો બહુ સિમ્પલ થઈ ગયું. શું સિમ્પલ થઈ ગયું? તો કે તમારે જો પરિણામી વિદ્યુત ક્ષેત્ર મેળવવું છે તો આ પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ ઓફ પ્લસ ક્યુ અને પ્લસ શું આવશે? ઈ ઓફ માઇનસ ક્યુ નું પરિણામી વિદ્યુત ક્ષેત્ર હશે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. જો આટલી વસ્તુ ક્લિયર કટ સમજાઈ ગઈ હોય તો હવે આપણે વારાફરતી વારા ઈ ઓફ પ્લસ ક્યુ અને ઈ ઓફ માઇનસ ક્યુને વ્યાખ્યાયિત કરી દઈએ. અને એ વ્યાખ્યાયિત કરવું હોય તો બહુ સિમ્પલ છે. હું શું કરીશ? તો કે E of plus Q, E of plus Q is equal to equation શું છે? તો ઇક્વેશન છે K Q by R square. R એટલે ધન વિદ્યુત ભારથી અંતર અને જે છે મારી પાસે આર માઇનસ એનો હોલ સ્ક્વેર. ચલો ક્લિયર, આટલી વસ્તુ ખબર પડી. અને બીજું જો મારે વ્યાખ્યાયિત કરવું હોય ઈ ઓફ માઇનસ ક્યુને, તો ઈ ઓફ માઇનસ ક્યુ હું વ્યાખ્યાયિત કરીશ કંઈક આવી રીતે: E of minus Q is equal to K minus Q upon શું આવશે? તો કે આર પ્લસ એનો હોલ સ્ક્વેર આવી જશે. ચલો, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. જો આટલી વસ્તુ તમારા મગજમાં ઉતરી ગઈ હોય તો હવે તો માત્ર બંને વિદ્યુત ભારોની કિંમત જ મૂકવાની રહેશે અને એ કિંમત મૂકી મારે પરિણામી વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું આવશે. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર E is equal to, ચલ, ઈ ઓફ પ્લસ ક્યુની જગ્યાએ શું મૂકીશ? તો કે કે ક્યુ અપોન શું લખી શકાય? આર માઇનસ એનો હોલ સ્ક્વેર, બરાબર, પ્લસ કે માઇનસ ક્યુ અપોન શું લખી શકાય? તો કે આર પ્લસ એનો હોલ સ્ક્વેર લખી શકાય. અને ઓબ્વિયસ છે, વિદ્યુત ક્ષેત્ર એક સદિશ રાશિ છે, તો એને આપણે દિશા દર્શાવવા માટે અહીંયા પી કેપની સાઇન આપીશું. બીજી એક અગત્યની વાત કે તમે જ્યારે બંને વિદ્યુત ભારોના વિદ્યુત ક્ષેત્રને વ્યાખ્યાયિત કર્યા હતા ને, તો અહીંયા માત્ર ને માત્ર મૂલ્ય લીધા હતા, તો એટલા માટે આપણે અહીંયા મોડની નિશાની દર્શાવીશું. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડી. અહીંયા પણ શું આવશે? મોડ આવી જશે. અને ત્યારબાદ સિમ્પલ વસ્તુ છે કે અહીંયાથી માત્ર આપણે ઈ માટે વાત કરીએ તો કે ક્યુને કોમન કાઢી લો. કે ક્યુ ઇન્ટુ બ્રેકેટ શું આવશે? તો કે એ આવશે વન અપોન આર માઇનસ એનો હોલ સ્ક્વેર માઇનસ, ખાલી કે અને ક્યુ જ કોમન નીકળ્યા છે, માઇનસ હજી એમનેમ રહેશે, વન અપોન આર પ્લસ એનો whole square into P cap. ચલો ક્લિયર, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. જો આટલી વસ્તુ સમજાઈ જાય પછી માત્ર ને માત્ર તમારે લસા લેવાનો છે, એલસીએમ લેવાનો છે, તો એના માટે જે છે એ આપણે અહીંયા લખશું સદિશ ઈ બરાબર કે ઇન્ટુ ક્યુ એમનમ. આગળ જોઈ લઈએ આપણે શું હતું? તો કે અહીંયા હતું આર પ્લસ એનો હોલ સ્ક્વેર અહીંયા આવી જશે, આર માઇનસ એનો હોલ સ્ક્વેર સામેની બાજુ જશે. તો અહીંયા આવશે આર પ્લસ એનો હોલ સ્ક્વેર માઇનસ શું આવશે? આર માઇનસ એનો હોલ સ્ક્વેર ના છેદમાં શું આવશે? આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેરનો હોલ સ્ક્વેર. અને દિશા દર્શાવવાનું નહીં ભૂલવાનું, અને એ છે તમારી પી કેપની ડાયરેક્શન. ચલો ક્લિયર, ઓકે.
હવે માત્ર ને માત્ર આપણે આનું સાદુરૂપ આપીએ તો એ આવશે તમારી પાસે K Q into bracket R square plus A square plus two R into A. ખબર પડી ને? એ પ્લસ બીના હોલ સ્ક્વેરનું સીધું સિમ્પલ સાદું રૂપ છે. માઇનસ, બોલો, કૌંસની અંદર હું અહીંયા શું લખીશ? તો કે R square plus again A square, વચ્ચે માઇનસ છે એટલે માઇનસ ટુ આર ઇન્ટુ એ, બરાબર? સ્મોલ બ્રેકેટની અંદર જ લખશું, બરાબર? કે જેથી કરીને મોટો બ્રેકેટ છે એ બહારની બાજુએ આવશે અને છેદ તો સેમ છે જ તે, આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેરનો whole square into P cap. Okay, જો હું બ્રેકેટ ઓપન કરી દઉં તો મારી પાસે ઇક્વેશન આવશે K Q R square plus A square plus two R into A minus R square minus A square minus minus plus two R into A ના આખાના છેદમાં આવી જશે આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેરનો હોલ સ્ક્વેર અને આવી જશે પી કેપ. ચલો, સિમ્પલ ફોર્મની અંદર આર સ્ક્વેરથી આર સ્ક્વેર, એ સ્ક્વેરથી એ સ્ક્વેર છમ્મા છમ્મા કેન્સલ થઈ જાય, તો મારી પાસે ફાઇનલી ઇક્વેશન બચશે કે ક્યુ, અહીંયા આવી જશે two R A two R A, that means four R into A ના છેદમાં શું આવશે? આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર નો whole square into P cap. ચલો, ડન. તો આ મને પરિણામી વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મળ્યું. પણ અહીંયા તમે બહુ ધ્યાનથી જોશો ને તો આ જે ચાર છે, આ ચારના બે ભાગ આપણે પાડી દઈએ, બરાબર? તો આ ચારને હું લખી શકું ટુ ઇન્ટુ ટુ. હવે મને એક વાતનો જવાબ આપો, ટુ એ અને ક્યુ આટલી વસ્તુ દેખાય છે? Two A Q is equal to શું લખી શકાય? તો કે સિમ્પલ વસ્તુ છે, એના બરાબર લખી શકાય ડાયપોલ મોમેન્ટ પી. ક્લિયર? તો હું સિમ્પલ વસ્તુ સમજી લો કે અહીંયા હું લખીશ ઈ is equal to એક બે એમનેમ બચ્યા હતા, two K two A Q is equal to હું લખીશ પી ટુ કે પી, આર એક બચ્યો તો આર ના છેદમાં આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેરનો whole square into P cap. તો ફાઇનલી આ ઇક્વેશન મારી સામે આવ્યું. ચલો, ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? તો આ હતું તમારું ડાયપોલ મોમેન્ટ માટે અક્ષ પરનું સૂત્ર. હવે આનો એકમાત્ર ખાસ કિસ્સો જોવો છે. કેવો ખાસ કિસ્સો? દાખલા તરીકે આ જે પી બિંદુ લીધું હતું, બરાબર, એ ડાયપોલના મધ્ય બિંદુથી આર જેટલું અંતર હતું. હવે તમે જોઈ શકો છો કે આ આર અંતર અને એ બંનેમાંથી એને આરની સાપેક્ષે નહીં અવગણી શકીએ. ફરીવાર કહું છું, બિંદુ પી ડાયપોલથી ખૂબ જ નજીક છે. That means કે મધ્ય બિંદુથી જે આર અંતર લીધું હતું એની સાપેક્ષમાં ડાયપોલના મધ્ય બિંદુથી કોઈ એક વિદ્યુતભાર વચ્ચેનું અંતર એને આપણે અવગણી નહીં શકીએ. પરંતુ આ જ પી બિંદુ માનો કે અહીંયા ખૂબ જ દૂરની બાજુએ હોય તો એનો મતલબ કે જો પી બિંદુને આપણે ડાયપોલની અક્ષ ઉપર ખૂબ જ દૂરના ભાગે લેવામાં આવે તો એવા કિસ્સાની અંદર આરની સાપેક્ષે એને અવગણી શકીએ. ચલો ડન. તો એના માટે મારે અહીંયા લખવું જોઈએ કે ઓકે, ખાસ કિસ્સો, જો આર અંતર ખૂબ જ મોટું હોય એની કરતા તો સિમ્પલ છે, આર સ્ક્વેર જે છે એ ખૂબ જ મોટું થઈ જશે એ સ્ક્વેરની સાપેક્ષે. આવા કિસ્સામાં એને આરની સાપેક્ષે શું કરતા? અવગણતા. એને આરની સાપેક્ષે અવગણતા. અને જો અહીંયા એને આરની સાપેક્ષે અવગણી નાખીએ, અને ખાસ વસ્તુ સમજી લો કે જ્યારે તમે કોઈ એક અંતરને બીજા અંતરની સાપેક્ષે અવગણો છો તો એને છેદમાંથી જ અવગણવાના હોય. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? તો સિમ્પલ વસ્તુ વિચારી લો કે હું અહીંયા શું લખી શકું? તો કે હું અહીંયા લખી શકીશ E is equal to 2 K P R ના છેદમાં શું આવશે? તો કે હું આને આરની સાપેક્ષે અવગણી નાખું, સોરી આરને તો આપણે અવગણવાનો છે ને, બરાબર? તો એના માટે સીધું સિમ્પલ ઇક્વેશન આવી જશે, એક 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 આર કેન્સલ થઈ જશે, તો 2 KP by 2 KP by એને અવગણી નાખીશું, બરાબર? તો એક આર અહીંયા આવી જશે અને અહીંયા આવી જશે આરની ચાર ઘાત. એક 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 આર કેન્સલ થઈ જશે, ઓબ્વિયસ અહીંયા પી કેપ તો હતો જ. તો તમારી પાસે ફાઇનલી ઇક્વેશન બની જશે E is equal to 2 KP by R cube into P cap. તો આ તમારું ફાઇનલ ઇક્વેશન બની ગયું. આ તમારું જે છે એ ફાઇનલ ઇક્વેશન બની ગયું કોનું? તો કે ડાયપોલની અક્ષ પરના કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. ચલો ક્લિયર. અને ખાસ સમજી લો કે ડાયપોલ માટે આ વિદ્યુત ક્ષેત્ર ઈ જે છે એ પ્રપોર્શનલ ટુ આવશે 1 અપોન આર ક્યુબમાં. ચલો ક્લિયર. બિંદુવત વિદ્યુત ભાર માટેનું વિદ્યુત ક્ષેત્ર 1 અપોન આર સ્ક્વેરના સમપ્રમાણમાં હતું, જ્યારે ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર 1 અપોન આર ક્યુબના સમપ્રમાણમાં છે. તો તમારો one of the biggest question of chapter number 1 અહીંયા કમ્પ્લીટ થાય છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ યાદ રાખી લો કે તમને જ્યારે જ્યારે એવું પૂછવામાં આવે કે ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર કોના સમપ્રમાણમાં હોય છે, ડાયપોલની અક્ષ પરનું વિદ્યુત ક્ષેત્ર કોના સમપ્રમાણમાં હોય છે, ખાસ છે આ હેશટેગ છે, હેશટેગ મારીને યાદ રાખવાનું કહું છું, સમજી લેજો. આ વસ્તુ ના ભૂલતા કે એનું વિદ્યુત ક્ષેત્ર 1 અપોન આર ક્યુબના સમપ્રમાણમાં હોય છે. ચલો ડન. તો નેક્સ્ટ ક્લાસની અંદર આ જ ડાયપોલની વિષુવ રેખા પરનું વિદ્યુત ક્ષેત્ર જોઈશું. Thank you so much guys.